નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલમાં શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. તો મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujrati Sahitya with Nikunj અને ટેલિગ્રામ છે, બંને જગ્યાએ આવશે, તે જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો વાત કરવાના છે આજના વિડીયોમાં કે TAT પાસ શિક્ષણ સહાયક ભરતી જાહેરાત આવી છે કે એમની શિક્ષણ સહાયક ભરતીની જાહેરાત વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો કે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં, ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, જે આ જે જાહેરાત આવી હતી મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા જે શ્રી આદર્શ સેવા મંડળ પાલ્લા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી સંચાલિત શ્રી સંત કૃપા ઉમા આશ્રમ શાળા, રાણી ધુળેટા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લીને મનીષ કમિશનર મોડાસા. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો તારીખ વીસ હવે ત્રેવીસના પત્રથી શિક્ષણ સહાયક બે તથા સંસ્કારધામ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા અસાલા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. પત્ર અનુસાર મિત્રો જોઈ શકો છો કે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસના પત્ર શિક્ષણ સહાયક બે ધોરણ અગિયાર અને બાર અને કુલ શિક્ષણ સહાયક ચાર ભરતી માટે કરવા માટે આવેલ છે. તો મિત્રો તમે જોઈ શાંતિ જોઈ શકો છો કે સંત કૃપા સંત કૃપા ઉમા આશ્રમ શાળા રાણી ધુળેટા શિક્ષણ સહાયક છે. મિત્રો, જગ્યાની સંખ્યા છે એક, રોસ્ટર ક્રમ ત્રણ, બી અનામત છે. આ લાયકાત એમએ બીએ ટાટ ટુ ફરજિયાત છે. એમએ બીએ ટાટ ટુ વિષય સમાજશાસ્ત્ર. સંત કૃપા ઉમા આશ્રમ શાળા રાણી ધુળેટા મિત્રો શિક્ષણ સહાયક છે. મિત્રો એક જગ્યા છે ને એમએ બીએ ટાટ ટુ સંસ્કૃત વિષય માટે. આ મિત્રો જે સંસ્કારધામ ઉચ્ચ આશ્રમ શાળા અસાલા માટે જે બંને અસા સંસ્કારધામ ઉચ્ચ માધ્યમિક અસાલા બંને શિક્ષણ સહાયક છે, એક એક જગ્યાઓ છે, બિન અનામત છે. આમ છે મિત્રો એમએ બીએ ટાટ ટુ ફરજિયાત છે અને અંગ્રેજી અને સમાજશાસ્ત્ર વિષય માટે જે શિક્ષણ સહાયકની જગ્યાઓ પડી છે. તો મિત્રો ઉપયુક્ત લાયકાત ધરાવતા હોય, જે પણ વિદ્યાર્થી મિત્રો રસ ધરાવતા હોય, લાયકાત ધરાવતા હોય, લિવિંગ સર્ટિફિકેટ શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાત તમામ પ્રમાણપત્રોનું પ્રમાણિત નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા ચોંટાડી જાહેર પછી દિન દસ દિવસમાં. મિત્રો કાલે ત્રેવીસ ત્રેવીસ બાર જાહેરાત આવી હતી, તમે દસ દિવસની અંદર પોસ્ટ એડિટેડ અરજી મોકલી આપવાની રહેશે. પસંદગી પામેલા કર્મચારી ઉચ્ચતર ઉચ્ચતર ઉત્તર જુનિયર આશ્રમ શાળા ચોવીસ કલાક ફરજ બજાવવાની રહેશે અને ફરજ ફરજ ફરજિયાતપણે આશ્રમ શાળા નિવાસ કરવાનો રહેશે તથા અંગેની બાંયધરી આપવાની રહેશે. સરકારશ્રીના વર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષણ સહાયક ધારાધોરણ મુજબ પાંચ વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. જાહેરાત પછી તારીખ સુધી ઉમેદવાર શિક્ષણ લાયકાત અને વયમર્યાદા સરકારશ્રીના નિયમો મુજબ હોય તે ઉમેદવાર અરજી કરવી રહેશે. ઉમેદવાર કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતો હોવો જોઈએ, તે સરકારી કર્મચારી સરકારશ્રીને માન્ય કરેલા કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતો હોવું જોઈએ. ત્યારબાદ અરજી કઈ જગ્યા પર મોકલવી તે જોઈ શકો છો મિત્રો. અરજી કઈ જગ્યા છે તમે જોઈ શકો છો મિત્રો. અરજી કરવાની જગ્યા માટે જે તમે શાંતિ વાંચી શકો છો. અરજી મૂકવાનું સ્થળ છે પ્રમુખ શ્રી આદર્શ સેવા મંડળ, મુપ્પો પાલ્લા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. પિનકોડ નંબર પણ અહીંયા આપવામાં આવેલું છે. તો મિત્રો કોઈ પણ વિદ્યાર્થી રસ ધરાવતા હોય તો મિત્રો અહીં અરજી કરવાની છે. દિન દસ દિવસ મિત્રો કાલે ત્રેવીસ બારે અરજી અરજી ભરતી બહાર પાડવામાં આવી. તો મિત્રો ત્રેવીસ બારથી ત્રણ ત્રણ એક સુધી તમે ત્રણ બે ત્રણ એક બે એક સુધી તમે જે અરજી કરી શકો છો. મિત્રો આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.